એક મનુષ્ય એક દિવસ ભગવાન શ્રી રામના મંદિરે ગયો અને ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રવેશ કરીને ભગવાન શ્રી રામની મૂર્તિની સામે બેસીને એ મનુષ્યએ કહ્યું કે હે ભગવાન, હે ભગવાન શ્રી રામ, મારા જીવનમાં કોઈ દિવસ દુઃખ ના આવે, કોઈ દિવસ તકલીફ ના આવે, ઉતાર ચઢાવ ના આવે, હંમેશા મારા જીવનમાં ખુશી જ આવે, આનંદ જ આવે, હર્ષ જ આવે, વિજય જ આવે. આ સાંભળીને ભગવાન શ્રી રામે કહ્યું કે હે જીવ, તે મારું જીવન ચરિત્ર વાંચ્યું છે? મારા જીવનમાં, ખુદ ભગવાનના જીવનમાં કેટલા ઉતાર ચઢાવ હતા. ભગવાન આનંદ સ્વરૂપમાં મસ્ત છે, એ બધું જ જાણે છે, તો પણ તેમના જીવનમાં કેટલી સુખ દુઃખની પરિસ્થિતિઓ હતી, કેટલી તપશ્ચર્યા હતી, તોય ભગવાન કહે છે મેં મારા જીવનમાં ધીરજ રાખી, શાંતિ રાખી અને પ્રેમથી અનુભવ કરી, અનુભૂતિ કરી આ જીવન જીવ્યો. હે જીવ, આ મનુષ્ય જીવન છે, અહીંયા સુખ દુઃખે રહેવાનું, ઉતાર ચઢાવે રહેવાના, તડકો છાંયો રહેવાનો, માન અપમાને રહેવાનું, કોઈ જીવનમાં આવે કોઈ જતું રહે, આ બધું તો ચાલે જ રાખવાનું. પણ હે જીવ, તું તારી ભીતર જે તારું મૂળ સ્વરૂપ છે, જે દ્રષ્ટા છે, એને ઓળખી લે. જો તું એકવાર તારા મૂળ સ્વરૂપને ઓળખી લઈશ, એ દ્રષ્ટાને ઓળખી લઈશ, તો પછી એ બાહ્ય વાતાવરણની અસર, બાહ્ય સુખ દુઃખની અસર, બાહ્ય ઉતાર ચઢાવની અસર તારી પર થશે નહીં અને આ જીવનના પરમ લક્ષ્યને તું પ્રાપ્ત કરી લઈશ. તો ભગવાન શ્રી રામના જીવન પરથી આટલો સાર અવશ્ય લો કે જે પરિસ્થિતિ હોય, જે સ્થિતિ હોય, એને પ્રેમથી સ્વીકાર કરી લો અને પ્રેમથી જીવન જીવો. હેપી દિવાળી. આપ સર્વને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.